જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ દુબઈની વાયરલ kunafa chocolate. આ ચોકલેટ ખાવામાં તો ખૂબ જ મજા આવે છે અને રક્ષાબંધન આવી રહી છે તો ભાઈ માટે આવી યુનિક ચોકલેટ બનાવશો તો એ પણ ખુશ થઈ જશે. મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો kunafa chocolate બનાવવા આપણે કઢાઈ લેશું અને તેમાં અડધો કપ પિસ્તા ઉમેરી દઈશું અને પિસ્તાને હળવા શેકી લેશું. તમે આ રીતના પિસ્તાને શેકી ચોકલેટ બનાવશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તમે જોઈ શકો છો, આપણા પિસ્તા હળવા શેકાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક ડીશમાં કાઢી અને ઠરવા દઈશું. આપણા પિસ્તા ઠરે ત્યાં સુધી આપણે કઢાઈમાં એક ચમચી બટર નાખી દઈશું અને બટર મેલ્ટ થવા દઈશું. તમે બટરની જગ્યાએ સેવૈયા શેકવા ઘીનો પણ યુઝ કરી શકો છો. આપણું બટર મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે આમાં અડધો કપ સેવૈયા નાખી તેને પણ શેકી લેશું. આપણે સેવૈયાને બહુ વધારે શેકીશું નહીં, હલકા બ્રાઉન થઈ જાય ત્યાં સુધી જ શેકીશું. તમે જોઈ શકો છો, આપણી સેવૈયા શેકાઈ ગઈ છે. હવે આપણે આને પણ ઠરવા દઈશું. હવે આપણે ગેસ ઉપર એક વાટકો મૂકી તેમાં થોડુંક પાણી ભરી લેશું. ત્યારબાદ તેના ઉપર બીજો વાટકો મૂકી દઈશું, જે ડૂબવો ના જોઈએ. હવે આપણે આમાં બે વ્હાઈટ ચોકલેટ ઉમેરી દઈશું અને તેને મેલ્ટ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે જોઈ શકો છો, આપણી વ્હાઈટ ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે આમાં ચપટી એક ઓરેન્જ ફૂડ કલર ઉમેરી સરખી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે આ રીતના ચોકલેટ મોલ લેશું અને આપણે જે ચોકલેટ મોલ લઈએ ને તે જાડું જ લેવાનું છે, કેમ કે ફ્રેન્ડ્સ, જે kunafa chocolate હોય છે ને તે જાડા પડવાળી જ હોય છે. હવે આપણે જે વ્હાઈટ ચોકલેટ લીધી હતી તેને આ રીતના ચોકલેટ મોલમાં ફેલાવી જમાવા દેશું. આપણી ચોકલેટ જામે ત્યાં સુધી આપણે જે પિસ્તા શેક્યા હતા તેને એક મિક્સર જારમાં નાખી અને ક્રશ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણા પિસ્તા ક્રશ થઈ ગયા છે. આપણે પિસ્તાનો આ રીતનો ભૂકો કરવાનો છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ આપણે આમાં ચારથી પાંચ ચમચી કસ્ટર્ડ મિલ્ક ઉમેરી દઈશું. કસ્ટર્ડ મિલ્ક ઉમેરવાથી આપણી ચોકલેટ એકદમ ક્રીમી અને મસ્ત બનશે. હવે આપણે જે સેવૈયા શેકી હતી તે આમાં ઉમેરી અને મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ જાય એટલે આને સાઈડમાં મૂકી દઈશું.
ત્યારબાદ આપણે ગેસ ઉપર તપેલી મૂકી પાણી ગરમ થવા મૂકી દઈશું અને એના પર આ રીતની બીજી તપેલી મૂકી દઈશું. હવે આપણે મિલ્ક ચોકલેટ લઈશું અને તેના આ રીતના પીસ કરી આમાં ઉમેરી મેલ્ટ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે જે ચોકલેટ મોલ્ડ લીધું હતું તેમાં આ ચોકલેટ ભરી સેટ કરી લેશું અને જામવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો, આપણી ચોકલેટ જામી ગઈ છે. હવે આપણે જે પિસ્તા અને સેવૈયા મિક્સ કર્યા હતા તે આમાં નાખી સરખી રીતે સેટ કરી લેશું. હવે આપણે આના પર ફરીથી જે ચોકલેટ મેલ્ટ કરી હતી તે નાખી સેટ કરી લેશું અને જામવા મૂકી દઈશું. આ તૈયાર છે આપણી kunafa chocolate. એક વખત જરૂરથી બનાવજો અને આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી કહેજો.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.